ચૈતરભાઈ, આ તો હવે તમે છૂટી ગયા એટલે હું કહું, ભાજપ વાળા કહે કે ચૈતર વસાવાને શું કામ તમે અહીં કે ચૂંટણીમાં આગળ કરવા માંગો છો? ભાઈ, રાજપીપળાની જેલમાંથી સાંસદ બનવાનો એક મહિનાનો કોર્સ કરીને આવ્યા છે. ઉમેશભાઈ એવું કીધું કે ભાઈ કાર્યાલય ખુલ્લું છે અને પડદા કાનના ફાડી નાખવાના છે. પણ મેં એ ફોટો જોયો, ભાજપ વાળાના પડદા લુગડા બધું ફાટી ગયેલું જ છે, કેમ કે એના જે કાર્યાલય છે એમાં મનસુખભાઈનો ફોટો જ નથી. ભાજપ વાળાને ખબર પડી ગઈ છે કે સાંસદ સભ્ય આવી ગયા છે, બે બેઠા અહીંયા. એને સમજીને ફોટો કાઢી નાખ્યો. તમે અહીંથી રિટર્નમાં જ આવતા જોઈને જાજો. સમજી વિચારીને વ્યવસ્થિત પગલું ભર્યું ભાજપ વાળા, એટલે જે ભાજપ વાળાએ પગલું ભર્યું એને અભિનંદન કે સારું કર્યું. આપણે ક્યાં કહેવાની જરૂર છે કે ચૈતરભાઈ આવશે, એને નક્કી કરી લીધું. હવે આપણે ખાલી આપણો જેમ ઉમેશભાઈએ કીધું એમ સમય આપી અને આગળ વધવાનું છે. આજે આપણી વચ્ચે માર્ગદર્શન આપવા માટે આપણા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંદીપ પાઠકજી આવ્યા છે. ખૂબ મહેનત કરી અને રાષ્ટ્રીય કક્ષાએ આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મન્સ કરે એની રણનીતિ બનાવી અને સતત કામ કરી રહ્યા છે.